Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ફરાળી રોલ સાબુદાણાના બનાવીશું. તો તમે આ રીતે નહીં બનાવ્યા હોય જરૂરથી બનાવજો. તો પૂરો વીડિયો જોજો, સ્કીપ ન કરતા. તો અહીંયા મેં અડધો ઇંચ આદુનો ટુકડો લીધો છે, તેને છીણી લઈશું અને બે બટાકા લીધા છે બાફેલા, તેને પણ આપણે છોલીને છીણી લઈશું સરસ મજાના. તો તમે આ રીતે સાબુદાણાના રોલ નહીં બનાવે તો જરૂરથી બનાવજો. સાબુદાણાની ખીચડી ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે તેના રોલ બનાવી દેવા. પછી અહીંયા બે લીલા મરચાં લીધા છે, તેને પણ છીણી લેવાના છે. બટાકા છીણ્યા પહેલાં તમે બે મરચાં છીણી લેશો તો તરત છીણાઈ જશે. અને પછી આપણે તેની અંદર પલાળેલા સાબુદાણા નાખીશું. લગભગ બસો ગ્રામ જેટલા મેં સાબુદાણા પલાળી દીધા હતા. પછી તેમાં એક વાટકી સિંગદાણાનો ભૂકો નાખી દઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું. અને અહીંયા મેં થોડું મરચું ઓછું લાગી રહ્યું હતું તો એક મરચું મેં કાપીને નાખી દીધું છે. કુલ મેં ત્રણ મરચાં લીધા છે. પછી અડધું લીંબુ નીચોવી દેવાનું, ચપટી જીરું નાખી દેવાનું અડધી ચમચી જેટલું. પછી બધી વસ્તુને સારી મિક્સ કરી લેવાની છે. પછી તેમાં અડધી વાટકી જેટલો આપણે રાજગરાનો લોટ નાખીશું. જો રાજગરાનો લોટ ના હોય તો આરા લોટ નાખી દેવાનો અને બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી દેવાનું. તમારે ખાંડ નાખવી હોય તો તમે નાખી શકો છો, પણ મેં અહીંયા ખાંડનો ઉપયોગ નથી કર્યો. તો અહીંયા સરસ લોટ બંધાઈ ગયો છે, લોટ જેવું. હવે બંને હાથમાં તેલ લગાવીને આપણે તેના રોલ બનાવી લઈશું, એટલે કે સ્ટીક જેવું બનાવી લઈશું. આ રીતે જાડા પતલા તમારા હિસાબે તમે કરી શકો છો. તો અહીં સરસ મજાના રોલ આપણે તૈયાર થઈ ગયા છે. તો પહેલેથી મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર રોલ નાખી દેવાના અને મીડિયમ તાપે તેને તળાવવા દેવાનું છે. અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સરસ મજાના તળી લેવાના છે. તો તમે આ રીતે રોલ નહીં બનાવે તો જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. તે લીલી ચટણી સાથે ખૂબ જ સરસ લાગે છે અને ચા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. કોઈ પણ ઉપવાસ હોય તેમાં તમે આ રોલ ખાઈ શકો છો. તો આપણે સરસ મજાના ગોલ્ડન બ્રાઉન તળાઈ ગયા છે, તો તમે પણ જરૂરથી બનાવજો આ રીતે. તો અહીંયા બીજા પણ રોલ આપણે તળી લઈશું. તો આપણા સરસ મજાના ફરાળી સાબુદાણાના રોલ તૈયાર.